આજે ભુવાજી અમારા ગામમાં આવ્યા હતા, બરાબર, એક વિવાદને લઈને. એમાં આજે એમની સાથે અમારી મુલાકાત થઈ. અમે ગામના આગેવાનો મળી અને બધું સમાધાન થઈ ગયું છે અને જે વિડીયો હમણાં જે બીજો બનાવ્યો છે એ કોઈએ ધ્યાને લેવો નહીં.
તદ્દન જે કતલખાના વાળો છે એ વિડીયો તદ્દન ખોટો જ છે, બરોબર? એમની કોકની વાતોમાં આવીને વિડીયો બનાવેલો છે, બરોબર? એટલે સરપંચ સાહેબ હાજર છે, ડેલિગેટ સાહેબ હાજર છે અને કાળુ ભગત
કોઈએ વિડીયો પર ધ્યાન લેવું નહીં, કોઈ નહીં.
ભુવાજી હાજર છે અને બીજી સંખ્યામાં ઘણા બધા ભાઈઓ છે. તો મિત્રો, આ ખોટી વાત હતી અને આ વાતને કોઈએ ધ્યાનમાં લેવી નહીં, કારણ કે એકદમ તદ્દન વાત ખોટી હતી. અને બીજું કે જે ખોટા છે એમને હું જ બહાર પાડું છું. જે ખોટું ધૂણે છે અને ખોટી રીતે લોકોને લૂંટે છે એમને હું બહાર પાડી રહ્યો છું. તમે પણ મારા વિડીયો જોતા હશો, બરોબર? મારું નામ તો બધાને ખબર જ છે. મારું નામ છે રાજેશ કુમાર ત્રિભુવનદાસ પંચાલ, ગામ સતરાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, બરોબર? કારણ કે જે સાચા વ્યક્તિને હું સાચો કહું છું અને ખોટો વ્યક્તિ હોય એને ખોટો જ કહું છું, જાહેરમાં કહું છું, બરોબર? એટલે અમે આજે મેરવાડા ગામમાં છીએ. આ બધા મેરવાડા ગામના જ છે બધા ભાઈઓ અને અમે ત્યાંથી આવ્યા છીએ 5-7 જણ, બરોબર? જય માતાજી, જય કાળુ ભગતની મેલડીમાં અને જય ઠાકર.
જય ઠાકર. જય ઠાકર.